નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Pankaj Jaiswal, faculty representative from the Maharaja Sayajirao University of Baroda, M S University, from All Gujarat Student Union A G S U. આ વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ એકેડમિક યરની વાત કરીએ તો એમએસ યુનિવર્સિટીમાં દરેક ફેકલ્ટીમાં જે રીતે એડમિશનની પ્રક્રિયા થઈ, પહેલી વાર ઇતિહાસમાં પહેલી વાર આવું થયું હશે કે ફેકલ્ટી ઓફ સાયન્સમાં કેટલાક ડિપાર્ટમેન્ટમાં જે સીટ છે તે ખાલી છે. ફેકલ્ટી ઓફ આર્ટ્સમાં પણ આપણે જોવા જઈએ તો ઘણા ડિપાર્ટમેન્ટની અંદર જે સીટો છે તે હજુ સુધી ભરાઈ નથી. ઇતિહાસમાં પહેલીવાર સત્તાધીશો દ્વારા એવી એડમિશનની પ્રક્રિયા કરવામાં આવી છે કે ફેકલ્ટી ઓફ સાયન્સની અંદર ઘણા બધા જે ડિપાર્ટમેન્ટ છે પાદરાથી મેઇન કેમ્પસમાં શિફ્ટ કરવામાં આવી રહ્યા છે અને ફેકલ્ટી ઓફ આર્ટ્સમાં તો ઘણી જગ્યા, અસંખ્ય જગ્યાઓ બાકી છે. તો કંઈક ના કંઈક ફેકલ્ટીના સત્તાધીશોની લાપરવાહીના કારણે અને યુનિવર્સિટીના એકેડેમિક સેક્શન મેનેજમેન્ટના લાપરવાહીના કારણે આજે એક જગ્યાઓ જે ખાલી જોવા મળી રહી છે તે કંઈક ના કંઈક એમાં વાંક ફેકલ્ટી અને યુનિવર્સિટીનો આવે છે. યુનિવર્સિટી જ્યારે વાત કરતી હોય કે દરેક વિદ્યાર્થીઓનું અમે કામ કરીશું, દરેક વિદ્યાર્થીઓને અમે ન્યાય આપીશું, કોઈ વિદ્યાર્થી જોડે અન્યાય નહીં થવા દઈએ, તો હાલમાં જે પ્રમાણે આપણે જોવા જઈએ કે એમએસ યુનિવર્સિટીમાં ફેકલ્ટી ઓફ સાયન્સ અને ફેકલ્ટી ઓફ વાત કરીશું આર્ટ્સની અંદર જો કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં જગ્યા ખાલી થાય તો કંઈક ને કંઈક આ એક નિરાશાજનક વાત છે. વિશ્વ વિખ્યાત આ એમએસ યુનિવર્સિટીમાં આજથી જ લગભગ બે કે ચાર વર્ષ પહેલા એડમિશન લેવા માટે વિદ્યાર્થીઓ આતુરતાથી રાહ જોતા હોતા હતા. એ લોકોને એડમિશન મળી જાય તો ભગવાન મળી જાય એવું વિદ્યાર્થીઓને અહેસાસ થતું હતું. પરંતુ હાલના સમયમાં ફેકલ્ટી ઓફ સાયન્સ અને ફેકલ્ટી ઓફ આર્ટ્સમાં જે રીતે દરેક ડિપાર્ટમેન્ટમાં જગ્યાઓ ખાલી છે તેનાથી સાફ દેખાઈ આવી રહ્યું છે કે ફેકલ્ટીનું જે તંત્ર છે, જે વ્યવસ્થા છે, જે મેનેજમેન્ટ છે તે કંઈક ને કંઈક ખોરવાઈ ગયું છે. લાપરવાહી, બેદરકારી, સાથે સાથે વિદ્યાર્થીઓને સમયસર પર કોઈ પણ પ્રકારની જે ન્યાય હોય છે તે નથી મળતું અને સિસ્ટમમાં પણ કંઈક ને કંઈક એવો ફોલ્ટ દેખાય છે કે વિદ્યાર્થીઓનું જે એજ્યુકેશન છે કંઈક ને કંઈક એ લોકોને મળતું ના હોય, ફક્ત પરીક્ષા લઈને એ લોકોને રિઝલ્ટ આપવાનું કામ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવી રહ્યું છે અને આનો સીધો ફાયદો અનેક એવી પ્રાઇવેટ યુનિવર્સિટી છે જે લોકોને મળી રહી છે. તો હું આજ જે વાત છે યુનિવર્સિટીના સત્તાધીશોને કહેવા માંગીશ કે હાલના જે વાઇસ ચાન્સેલર છે આ વાતને ફેકલ્ટીના ડીન જોડે એકવાર એકવાર એમના જોડે ચર્ચા કરે. ફેકલ્ટી ઓફ સાયન્સ હોય કે ફેકલ્ટી ઓફ આર્ટ્સ હોય, ત્યાં જે સીટો છે દરેક ડિપાર્ટમેન્ટમાં તે ખાલી કેમ છે તેના ઉપર ગંભીરથી ચર્ચા કરે. કંઈક ના કંઈક ફેકલ્ટીનું મિસમેનેજમેન્ટ અને યુનિવર્સિટીનું મિસમેનેજમેન્ટનું આ એક કારણ છે કે આવનાર સમયમાં એમએસ યુનિવર્સિટીમાં જો ફેકલ્ટી ઓફ સાયન્સ અને ફેકલ્ટી ઓફ આર્ટ્સમાં જેવામાં લિમિટેડ સીટ હોય છે ત્યાં જગ્યા ખાલી હોય તો કંઈક ના કંઈક એક શરમજનક વાત છે આપણી યુનિવર્સિટી માટે.